ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પચાસથી વધુ ઘરફૂટ ચોરીના ગુનાને અંજામ આપનાર રેઢા આરોપીની ધરપકડ કરી પોલીસે આરોપી વિજય હિંમત મકવાણા અને અઠવાલાયન્સની ન્યૂકોર્ટ બિલ્ડિંગ પાસેથી ધરપકડ કરી પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા એક લાખ પચાસ હજાર સોનાનું બ્રેસલેટ આઈફોન સહિત કુલ રૂપિયા બે લાખ ઓગણચાળીસ હજાર નવસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આરોપી ખૂબ જ રીઢો છે તેણે ગુજરાત રાજ્યના રાજકોટ જૂનાગઢ ભાવનગર અમરેલી ખંભા સુરેન્દ્રનગર આણંદ અને સુરત ખાતે પચાસથી વધુ ઘરફોડ ચોરીના ગુનાઓને અંજામ આપી ચૂક્યો છે આરોપીએ છેલ્લા ત્રણ માસમાં સુરત શહેરના અથવાલીસ રાંદેર પૂણા ગામ અડાજણ અમરોલીમાં કુલ અઢારથી વધુ દુકાનો મેડિકલ સ્ટોર તથા ક્લિનિકને ટાર્ગેટ કરી ઘરફોડ ચોરી કરી છે પોલીસે હાલ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અનડિટેક ગુનાઓ શોધી કાઢવા માટે સતત પ્રયત્નશીલ હતા એ દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર આઈ કે એચ કુમાર તથા આઈ એમડી મહેડાને એક બાતમી મળી હતી કે ઘર એક ઘરફોડના ગુનાઓમાં સંડોલ વિજય ઉર્ફે કાદર સન ઓફ હિંમતભાઈ મકવાણા આ મૂળ ભાવનગરનો રહેવાસી છે અને આમ ઓરિજિનલ અમરેલીનો છે એ અહીંથી સુરત આવેલો છે જેને અથવા પાસેથી એને પકડી પાડવામાં આવ્યો એની પાસેથી એક દોઢ લાખ રૂપિયા રોકડા ચોરી કરવાના સાધનો એક મોબાઈલ આઈફોન વગેરે મુદ્દામાલ મળી આવ્યા હતા આની પૂછપરછ કરતાં ખબર પડી કે આ આરોપી ખૂબ રીડો ગુનેગાર છે અગાઉ ચોત્રીસ પાંત્રીસ ગુનાઓમાં પકડાઈ ચૂક્યો હતો અલગ અલગ જગ્યાઓમાં જેમાં ગીર સોમનાથ જૂનાગઢ અમરેલી ભાવનગર રાજકોટ સુરેન્દ્રનગર સુરત અમદાવાદ ગ્રામ્ય અલગ અલગ જિલ્લાઓમાં ચોરીના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલો હતો એની પાસેથી જે મુદ્દામાલ મળી આવ્યો એમાંનો એક ફોન તો સુરતમાં બે હજાર ચૌદમાં એક ઘરફોડ દાખલ થયેલી હતી એ ગુનાનો મુદ્દામાલ એની પાસેથી મળી આવ્યો અને અત્યારે પૂછપરછ દરમિયાન અઢારથી વધુ અલગ અલગ જગ્યાઓના એણે ગુના શોધી બતાવેલા છે કે અલગ અલગ અઢારથી વધુ જગ્યાએ ચોરી કરેલી છે આનો મોટો ભાઈ છે એ અરવિંદ હિંમતભાઈ અરવિંદ હિંમતભાઈ મકવાણા એ સુરત જેલમાં ત્રણેક માસ છ માસ પહેલાં પકડાયેલો હતો પુનાની એક ઘરફોડના ગુનામાં એને મળવા માટે જેલમાં આવતો હતો અને એ દરમિયાન એણે અહીંયા સુરતમાં ચાલુ કર્યું હતું ચોરી ઘરફોડ કરવાનું ટોટલ એની પચાસથી વધુ ગુનાઓમાં સંડાવેલો છે અને એની પૂછપરછ ચાલુ છે સુરતમાં અલગ અલગ રાંદેર અઠવા અડાજણ અમરોલી અને પુના પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુનાઓ નોંધાયેલા છે